હેલો ગાઈઝ, Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે મારી બેને સરસ મજાની કાઠિયાવાડી તીખી ધમધમાટ લસણની ચટણી બનાવી છે, જે જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ છે. તો ચલો આપણે કાઠિયાવાડી ચટણી બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા આખું લસણ મેં ફોલી લીધેલું છે. હવે ખાંડણીમાં બધા જ લસણને આપણે ખાંડી નાખીશું. એકદમ બારીક આપણે ખાંડવાનું છે. તમે જોઈ શકો છો, આ એકદમ ઝીણું ઝીણું ખંડાઈ ગયા પછી એક બાઉલમાં આપણે તેને કાઢી લઈશું. એક બાઉલમાં કાઢ્યા પછી જરૂરિયાત મુજબનો બધો જ મસાલો આપણે તેમાં એડ કરી દઈશું. લાલ કાશ્મીરી તીખું મરચું, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તમે જોઈ શકો છો, બધા જ મસાલા સારી રીતે નાખી અને થોડું થોડું પાણી છે તે એડ કરતા જશું. એડ કરી અને ચમચીની મદદથી બધું જ મિક્સ કરી દઈશું. જેટલું પાણી જોઈએ તેટલું આપણે એડ કરીશું. તમે જોઈ શકો છો, થોડું થોડું પાણી નાખી દેવાનું છે, એકસાથે બધું જ નાખી દેવાનું નથી અને આ રીતનું પાણી નાખવાનું છે. હવે એક પેનમાં 2થી 2.5 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ સારી રીતે ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ અને હિંગનો વઘાર કરી અને બધી જ ચટણી તેમાં નાખી દેવાની છે. ચટણી જ્યારે નાખીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, જેથી કરી અને મરચું છે તે બળી ના જાય અને ચમચીની મદદથી સતત ચલાવતા રહેવાનું છે. તેલ છૂટું પડી જાય એટલે તેમાં આપણે લીલી મરચી છે તે ઉમેરી દેવાની છે અને લીલી મરચીને પણ ચટણીની સાથે સાતળી દેવાની છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે, સુગંધ પણ સરસ મજાની આવી રહી છે અને મને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું લાગી રહ્યું છે. તો તૈયાર છે આપણી સરસ મજાની કાઠિયાવાડી ધમધમાટ તીખી ચટણી. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.